નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે સુરતમાં લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે સુરતના ડેડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. જણાવી દઈએ કે ડેડોલીમાં રહેતી મૂળ ત્યારે મિત્રો બિહારની ત્યારે મિત્રો રહેવાસી પિંકી કુમારીનું લિફ્ટમાં અકસ્માતમાં મોત થયું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો લિફ્ટમાં ફસાઈ જતા તે ખેંચાઈ ગઈ હતી અને તે ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચોથા માળે નીચે ત્યારે જતી રહી હતી. પિંકી કુમારી ઊંઘના ત્યારે મિત્રો ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હતી અને અકસ્માત બાદ તરત જ લોકો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ મહિલાને બચાવી શકી ન હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.